તો હેલો, તો welcome to guys, તો ફરી અમારા નવા એક પાંગા જેવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે ચાલીને બ્લોગ આનો આનો વિડીયો શૂટ કરવાનો હોય તો અમે વિડીયો શૂટ કરવા જઈએ. અને રસ્તો જુઓ તમે, અને છાંટા પણ આવે છે ધીમા ધીમા. ઓય બંધ કરને તારું. અને ગાઈસ આ કોપી જ મારતો હોય હો.
હા,
જી હોય વિડીયોની કોપી જ મારે. જો અત્યારે આના વિડીયોની કોપી મારે. હવે કોપી મારીને હમણાં વિડીયો બનાવીને પછી મને કહે છે એડિટિંગ કરી દે, એડિટિંગ કરીને પછી અપલોડ કરી દે છે. આવો કોપી બાજ તમે ક્યાંય નહીં જોયો હોય ગાઈસ.
આ જો આવી ગયું.
વાહ,
ના સર,
વરસાદ જો ગાઈસ, મસ્તીનો ધીમો ધીમો વરસાદ આવી રહ્યો છે ગાઈસ. તમને કેમેરામાં બતાતું નહીં હોય પણ રિયલમાં જોવો ને તો મસ્ત લાગી રહ્યું હો. વરસાદ ફૂલ આવી રહ્યો, મને એવું લાગે હવે અહીંથી પાછું વળી ગયો હોય. આપણે પાછા વળી જઈશું.
પાછા વળી ગયા ગાઈસ. હવે વરસાદ આવ્યો હવે ફૂલ બાકી.
વરસાદ આવ્યો હોય ગાઈસ. હવે ફૂલ બાકાજી કી ઉડે તો જાજો વરસાદ આવે.
જો વાય ધોયડા આવે, આમ જાય ને કેવા ધોયડા ઓલે ઘોડી લઈને આવે,
અને ઓલા તમને બતાવી દે.
ઘોડી લઈને. વિશ્વ પ્રેમી ભાઈ, ઓ વિશ્લો ને બધાય.
હલો, આપણે ઘરે જઈ, ઘરે જઈને તમને હું બ્લોગ ચાલુ કરીશ. અત્યારે હું બંધ કરી દઉં, વરસાદનો ફોન પર રહે. તો ગાઈસ વરસાદ ધીમો ધીમો ઓછો પડી ગયો પાછો. તો તો ગાઈસ પાછા જઈશું ને તો વરી વા વરતું વરીને આવવાનું થઈ છે. કેમ કે જો તમને આમ ઝૂમ કરીને બતાવી દો, આ સાઈડ વરસાદ ફૂલ પડતો આવે ગાઈસ, ફૂલ પડતો આવે એટલે આને કહી દઉં એને વિડીયો બનાવી લઈએ. પડતો આવતો નથી, આવી જ ગયો છે મેક્સિમમ તો. ને વરસાદ જો તમારે ત્યાં વરસાદ કેવો કોમેન્ટ કરી દેજો.
ઓય,
મિત્રો વિડીયો શૂટિંગ થઈ ગયું છે અને ઇન્દ્રધનુષ જો તમને બતાવી દઉં, હલકું હલકું દેખાય થોડું થોડું. એક આને હખા નથી અહીંયા.
હું ચક્કર મારતો.
આગો જા, આગો જા, તારો ભાઈ આખશે આજ, તારા ભાઈ આગો જા, કોઈ નથી ઉતારો મને, આગો જા.
આય ના લાવ તો Vlog હું ઉતાર દઉં, Vlog હું ઉતાર દઉં.
અલે આ કયો આયેલા મારે બે, મારે આમ જવું.
એ હાથમાં કા સોલ નથી આમ જો તો
ઓ my God,
तुम कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम। बहुत दर्द हो रहा है।
આપ કા આટલું
અલે હાલો ઉતરો, અલે હું ચક્કર મારતો. અરે ઉતર નેલા.
ગાઈસ, તમારો ભાઈ સાયકલ હાકે છે અત્યારે, જોઈ લેજો. તમારો ભાઈ સાયકલ હાંકતો અને ઓલા બે અહીંયા ઊભા છે. એ હે
હાલ દો. ના ના, કાંઈ નો થાય, જો મજા આવશે. તું એમ કહે કે
સાહેબ,
થયું કેવું થયું?
કાકા.
હા, એ અમારા बीस સાલ કા તજુર્બા. મને એક ચક્કર મારવા દે. ઉડે પૂજા.
હવે આ શોખ કરવા ગયો. તો મિત્રો, અમે અમારા હોસ્ટેલની અંદર પહોંચી ગયા છીએ, સમાજવાડીની અંદર, અને અહીંયા બેઠા છીએ, જોઈ લ્યો.
કોણ મરી ગયું?
અને આ રીલ જોવે, આને તો રીલ જોવા સિવાય કે ધંધો જ નથી.
એ મારા ફોટા નથી.
જ્યાં હું અહીંયા રીલ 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 ને રીલ. અને આ સાયકલ આની પડી છે આ નંગની. એને ગાઈસ હમણાં જ લીધી, હજી કાલે જ લીધી ને? ઓ, કાલ લીધી કે પરમથી? કાલે લીધી. તો કોંગ્રેચ્યુલેશન.
Thanks. Love you.
વરી નાખું બોલું, thanks વરી thanks.
કાં બોલ્યું?
હાલો મિત્રો, તો હવે.
વળી એક ચક્કર મારતો. વ્હીલ તો.